ઝઘડિયા GIDC વિસ્તારમાં દુષ્કર્મનો ભોગ બનનારી બાળકીની સર્જરી કરવામાં આવી, પરંતુ બાળકી હજુ પણ બેભાન અવસ્થામાં છે, જેથી આગામી 24 કલાક બાળકી માટે નિર્ણાયક માનવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે 4 દિવસ પહેલા ઝઘડિયા GIDC વિસ્તારમાં 10 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જે બાદ પીડિત બાળકીને લોહી લુહાણ હાલતમાં Vadodara ની સયાજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. સાથે પોલીસે ગણતરીના કલાકમાં દુષ્કર્મ આચરનારા નરાધમની ધરપકડ કરી હતી. સંવાદદાતા માનુ જોડાયા છે ફોનલાઈન પર. માનુ, ઝઘડિયા GIDC વિસ્તારમાં દુષ્કર્મનો ભોગ બનનારી બાળકી, એની સર્જરી તો કરી દેવામાં આવી છે, પરંતુ હાલત હજુ પણ ગંભીર છે.
હિરલ, ભરૂચના ઝઘડિયાની જે જીઆઈડીસીમાં 10 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની હતી. બાળકીને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવી છે. અહીંયા સારવાર પણ ચાલી રહી છે. ગઈકાલે સર્જરી કરવામાં આવી. સર્જરી બાદ એની સ્થિતિ સ્ટેબલ છે, પરંતુ હજુ ડોક્ટરનું કહેવું છે કે 24 કલાક નિર્ણાયક છે. મોત સામે ઝઝૂમતી આ બાળકી હજુ બેભાન અવસ્થામાં છે, એટલે ડોક્ટરો પણ 24 કલાકનો વેટ કરવાનું વિચારી રહ્યા છે અને આ સમય છે થોડો ક્રિટિકલ છે એવું ડોક્ટરનું પણ માનવું છે. આ ઘટના બાદ આરોપીની ધરપકડ તો કરી લેવામાં આવી છે, પરંતુ સમગ્ર રાજ્યમાં આના ઘેરા પડઘા પડ્યા છે, કારણ કે એ બાળકીના ઘરની બાજુમાં જ રહેતો આ જે નરાધમ છે એના દ્વારા આ બાળકી ઉપર જે દુષ્કર્મ છે કરવામાં આવ્યું હતું. આરોપીની ધરપકડ પોલીસ કાર્યવાહી કરી રહી છે. સામે જ અહીંયા સારી સારવાર મળે એના માટે થઈ અને ભરૂચ પોલીસ પણ અહીંયા ઉપસ્થિત છે Vadodara એસએસસી હોસ્પિટલમાં, અને અત્યારે બાળકીની સારવાર કરવામાં આવી રહી છે. જી હિરલ.
જી માનુ, આભાર.